હેલો ફેમિલી, કેમ છો તમે બધા? હશો મજામાં? મજામાં જ રહેવાનું હોય. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. હાર્દિક હાર્દિક ને હાર્દિક મારા વાલા. આજ છે ને પવન પવન બધું ઉડી ગયેલું છે, બહુ બહુ વાવાઝોડું છે. અને બીજી વાત એ, આજે આપણે બનાવવાનું છે ટીટમની રેસીપી. ટીટમ ભેગી પાછળ ને ઝીંગો આવે ને મૂસીવાળો, એની રેસીપી બનાવવાની છે. અને એની ભેગી પાછી બે ત્રણ આમ ઘણી કહેલ્યું છે, પણ સુરચું કહેલ્યું એવું બધું છે. અને એક ઝીંગર છે, એક હોંડિયું છે, એવું બધું છે. તો મારે ને રિંકુબેનને રેસીપી બનાવવાની છે મારા વાલા. તો વિડીયોમાં બના રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો અહીંયા જરૂર શાક, આ ખોંડિયું છે ને આ ઝીંગર છે ને આ જે ઝીંગર, આવું બધું છે મારા વાલા. શાક અને આ છે ટીટમ અને આને કહલ્યું છે, આ કહલ્યું, આવું બધું છે મારા વાલા. કંઈક હાથે પકડ્યું ને ઝાડમાં આવ્યું થોડુંક ને આ ઝીંગરનું એવું બધું હાથે પકડ્યું, એવું બધું શાક છે. તો હવે અને આને કહેવાય ગોંદર મામા, ગોંદરો કહેવાય મારા વાલા. અને આને કહેવાય તળિયો. તો હાલો હવે આપણે આની રેસીપી બનાવવા મળીએ. તો રિંકુબેન જો શાક લીધું છે ભાઈ, જો શાક નાખી દીધું છે. શાક ના શું બનાવવાનું છે રિંકુબેન?
રેસીપી.
રેસીપી બનાવવાની છે મારા વાલા. જોરદાર મને જોરદાર તો પાણી લઈ છે.
પેલા આપણે હોંડિયાને સારું કરી નાખવું.
પેલા હોંડિયાને સારા કરી નાખી દો. આ અત્યારે દેશી, અત્યારે લાલ પટ્ટો હોંડિયો જોવા મળી ગયો છે.
આ ઝીંગર.
આ ઝીંગેર. કઈ લીધો મારા ઓલા કસલી કહેવાય આને, ફોડ નાખી છે. બોલો, કસલી મેલ કેવી ઈંડા નીકળી એ તો અમને કહો, અમને કઈ દેખાતું નથી.
આવી નીકળે કે દેખાતું હોય તો કમેન્ટ પાકી દેજો.
લે જો આવી કંઈક ઈંડા નીકળી મારા વાલા. ઝીણી ઝીણી ઘણી કહી છે. આપણે હવે હારી કરવા મળીએ કારિંકુબેન.
કહેલી ફૂટતી નથી, બોલો.
ને આમાં લાટ
આમાં લાડ ઇંડલ છે એટલે મારા વાલા કહેલી અંદી ફૂટ
કડક છે, આ અલગ પ્રકારની.
આ ને કહેવાય મારા વાલા, આ હે ને જરા કસલી છે, જરા કસલી. આ જરાના ભેગી કસલી હોય, પણ આજ કાંઠે કેમ આવી ગઈ ને કઈ ખબર ન પડી, બોલો. બાકી આમ તો ફેમિલી હવે ટીપ હારી કરે છે ને પછી આપણે હવે કરી નાખી કન્ટિન્યુ ટીટમ. તો ટીપ પણ હારી થઈ ગઈ છે મારા વાલા, એટલું કંઈક શાક થઈ ગયું છે. અને હવે ટીટમ હારો કરવાનો છે. ટીટમ આપણે આખો રાખવાનો છે, આખો કેમ રિપેરિંગ થાય ને તમે જુઓ. હાલ્યો રિંકુબેન, કરો ટીટમ સાફ.
પેલા આપણે તો મૂછું કાપી નાખીએ.
પેલા ભાઈ પેલા મૂકીશું.
હવે પછી ટાટિયા.
હવે પછી ટાટિયા. જો ટાટિયા હવે કેમ કરીને રિપેર કરે જોવું. સારાની મારા વાલા કોથળી આવે તો આ લોકો નીકળી તો જી છે, સારાની કોથળી કાઢી નાખી છે. આવી રીતે રિપેરિંગ કામ કરવાનું હોય ટીટમને.
આપણે આખો રાખી.
આપણે આખો રાખશું. તમારા વાલા જો હવે ગેસ પેટવે છે રિંકુબેન. ઓહો, ભડકો કર્યો ભાઈ. હવે મૂક્યું છે તેલ હવે એમાં. પછી હવે આપણે છે ને એમાં ડાયરેક્ટ ડાયરેક્ટ શું નાખવાનું છે, શું નાખવાનું છે?
જીરું.
જીરું ફોડવાનું છે એમ કે છે, બોલો. હવે તેલ શું કે નથી થયું એ જોવું પડશે. બસ બસ. તો મારા વાલા રિંકુબેનને જો જીરું નાખ્યું છે. હવે તો જીરું ફૂટી ગયું છે. જો આમ આવી રીતે કંઈક જીરાનો વઘાર માર્યો છે. હવે નાખવાનું છે બાંધણી, એ પણ વઘાણી તળ નાખી, બોલો. આમ બહુ જોવે. તો હવે નાખશે રિંકુબેન ટમેટા. ટમેટા નાખશે ને, ઓહો હો હો, વઘાર એમ માર્યો. આપણે હલાવીએ, વઘાર કેવો છે જોઈ. વઘાર કંઈક આવો થયો છે મારા વાલા. હવે આવશે આદુ લસણનો પેસ્ટ. તો મારા વાલા જો રિંકુબેન જો તોડે છે, હવે આદુ લસણનો પેસ્ટ આવી ગયો છે. આજ મારા વાલા આપણે હલાવવી પડશે પછી. અને આવું કંઈક કંઈક થયું છે. હવે આવશે હળદર. હવે હળદર આવશે. તો મારા વાલા રિંકુબેન હળદર નાખે છે. કેવું લાગે, કેમ લાગે, કેવું બનશે શાક? મસ્તનું શાક બનશે એમ કહે છે ભાઈ. હવે નાખવાના છે કંઈક મીઠું કે એવું કંઈક નાખવાનું છે મારા વાલા, નિમક. પછી ઘડીક વાર આને પકાવવું પડશે. તો નાખશે રિંકુબેન નિમક.
હવે નાખવાનું છે આપણે લાલ મસાલો.
હવે નાખવાનું છે બાજરાનો મસાલો. હવે નાખશું આપણે ભેળવેલું મરચું. હવે નાખશું આપણે એક ચમચો પાણી.
ગ્રેવી મિત્રો કંઈક આવી બની છે, તમે જોઈ શકો છો મારા વાલા. હવે આપણે આમાં નાખી દેવું કે આ શાક ઝીંગું બેંગું બધું છે ને એ રિપેર કરવા છો ને મારા વાલા કોકડા બહુ બોલે બોલો આજ. તો ઝીંગા ને ઝીંગર ને કહે ને આવું બધું.
એમાં તો ભેગો તળિયો આવે.
હા, ભેગો તળી આવે છે બોલો રિંકુબેન એમ કે એમ. તો મારા વાલા કેમ પણ જો આવી કંઈક રેસીપી બની છે. હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખી દેવાનું છે. હવે રિંકુબેન પાણી નાખી દે, નાખી દો, નાખી દો. ઓહો હો હો હો, કંઈક આવું પાણી નાખ્યું છે ને ગ્રેવી કંઈક જોઈએ આવી પાકી છે. એ તો આપણે પકાવવાનું છે, થોડું પાણી નાખીને ઢાંકી દેવું ને હવે તમને સડી જાય પછી બતાવીશું. બન્યા રહેજો વિડીયોની અંદર. તો હવે એટલું આપણે પાણી તો નાખી દેવું જ પડે, કારણ કે પકાવવાની છે ઘણી જાજી વાર એટલે. ફેમિલી આપણું શાક સડવા સડવા જો હવે આવી ગયું છે. આવું કંઈક શાક બન્યું છે મારા વાલા. જો હવે આપણે એને ઉતારી લઈ, પછી તમને હવે હરખું બતાડી દઈએ. રિંકુબેને કરી દીધો છે ગેસ બંધ. કા રિંકુબેન જોઈએ કો તમે? હવે રિંકુબેન શાક ઉગાડો કેવું બીનું જોઈ લઈએ. કાં આપણે શાક કેવું બીનું જોઈ લઈએ ને? ઓહો, જો મારા વાલા કંઈક આવું બીનું છે રેસીપી. આમ તમને જો આમ કેવું લાગે? આમ મસ્તીનું બીનું એમ લાગે ને?
મસ્ત. મસ્ત બીનું. રિઝલ્ટમાં મસ્ત આવે.
હાલો ફેમિલી આપણે શાક જોઈ લઈએ. જો આવું કંઈક છે શાક. જો આને છે ને ટીટમ કહેવાય, ઝીંગો પણ કહેવાય. અમે અહીંયા ઝીંગા કહીએ, બાકી ઝીંગા તો હોય ને હોંડિયાને પણ કહેવાય. જો શાક કંઈક જો આવું બીનું છે. હવે આપણે ભાણા કરી નાખીએ મારા વાલા. આમ તો અને ટીટમ પણ અમે કહીએ ને ઝીંગો પણ અમે કહીએ છીએ.
અને આ હે ને આ ગ્રેવી બની છે મારા વાલા, ગ્રેવી અને ગ્રેવી કહેવાય, મસ્ત મજાની ગ્રેવી છે. અને આ આપણે તળિયો લીલી અને બાકી જો હવે આપણે જમી લેવું ને શાકના રોટલા. હાલો હવે જમી લઈ. તો રિંકુબેન, તમારે કાંઈ કેવું છે?
મારે તો હવે કાંઈ નહીં કેવું.
તો હું કીધું મારા વાલા, તો તમને કેવો લાગ્યો આ રેસીપીનો વિડીયો? જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જો પસંદ આવ્યો અહીંયા ફરી એકવાર કીધું, વિડીયો જો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય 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 બાય.